સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. આપ આ વિડીયો જોઈ રહ્યા છો તો આપના સગા સંબંધીઓ સાથે પણ વિડીયો શેર કરશો અને ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેશો. આપના કોઈ સૂચન હોય તો એ પણ નીચે કમેન્ટમાં જણાવશો. આજે આપને 84 વૈષ્ણવ પૈકી દામોદરદાસને શ્રી મહાપ્રભુજી પોતાના અને શ્રી ગુસાઈજીના સ્વરૂપ વિશે જણાવી રહ્યા છે તે દ્રશ્યનો પ્રસંગ એ આપણે એનિમેશન સ્વરૂપે જોવાના છીએ. પ્રસંગ નાનો છે પણ ખૂબ ઊંડી સમજ ધરાવનારો છે, એટલે તમામ વૈષ્ણવો ખાસ ધ્યાનથી સાંભળજો. અને શ્રી ગુસાઈજીના સ્વરૂપ વિશે દામોદરદાસ સાથે સંવાદ, સ્થળ અડેલ, જ્યાં શ્રી મહાપ્રભુજી બિરાજે છે ત્યાંનો છે.
દામોદરદાસ, તમે શ્રી ગોસાઈજીને શું કરીને જાણો છો? મહારાજ, હું તો તેમને આપના પુત્ર છે એમ જાણું છું. તું મને જેવા સ્વરૂપથી જાણે છે તેવા જ સ્વરૂપથી શ્રી ગોસાઈજીને જાણજે. મારા સ્વરૂપમાં અને એમના સ્વરૂપમાં કોઈ પણ જાતનો ભેદ નથી.